છોટાઉદેપુર નગરમાં છેલ્લા પંદર વર્ષથી બેન્કિંગ પ્રવૃત્તિ સાથે જોડાયેલી ન્યુ સર્વોદય કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા શનિવારના રોજ સવારે દસ કલાકે જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરતા નગર સહિત પંથકની પ્રજા માટે હોમિયોપેથીક સારવાર કેમ્પનું પારુલ યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ હોમિયોપેથિકના સહયોગથી આયોજન કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં વિવિધ રોગના દર્દીઓએ આરોગ્ય કેમ્પનો લાભ લીધો હતો જેમાં નિદાન બાદ દર્દીઓને દવા પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી આ સાથે વધુ સારવારની જરૂર હોય તેવા દર્દીઓને પારોલ યુનિવર્સિટી સંચાલિત જવાહર નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજ હોસ્પિટલમાં સારવાર આપવા માટે હોસ્પિટલની બસ સુવિધા દ્વારા હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક લઈ જવામાં આવશે અને વધુ સારવાર કરવામાં આવશે તેમ જણાવ્યું હતું मतलब इस्टार, कैंप स्टार्ट हुआ है छोटा उदयपुर में न्यू सर्वोदय कोऑपरेटिव सोसाइटी के द्वारा आयोजित किया जा रहा है और यहाँ पे बड़ी तादाद में पेशेंटों को लुप्त तो प्राप्त तो हुआ है लाभ प्राप्त तो हुआ है और इस चीज को लेके हमें हमें काफी खुशी है और हम इनका आभार व्यक्त करते हैं मेरा नाम यश पाटीदार फारूल यूनिवर्सिटी जे एन एच एम की होम्योपैथिक मेडिकल कॉलेज